Hello everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ મોર્નિંગના વાગ્યા છે સાડા છ. આ તરફ મેં બી થઈ ગઈ છું રેડી, કેમ કે મોર્નિંગમાં જઈ રહ્યા છીએ આ છે ગ્રાઉન્ડ રનિંગ કરવા માટે. સો ફાઇનલી ચલો ફટાફટથી મેં બી નીકળી જઈશ ગ્રાઉન્ડ જવા માટે એન્ડ ત્યાર પછી તમને બી મળીશ આગળ વ્લોગમાં. Hello everyone, good morning. So finally ચલો આ તરફ મોર્નિંગમાં જ અમે લોકો આવી ગયા છીએ રનિંગ કરવા, બટ આજે એથ્લેટિક ગ્રાઉન્ડ તો રનિંગ નથી કરવાના. આજે અમે લોકો રોડ રનિંગ કરવાના છીએ, કેમ કે આજે દસ કિલોમીટર કમ્પ્લીટ કરવાના છીએ. સો ફાઇનલી ચલો મોર્નિંગમાં થોડું અહીંયા સ્ટ્રેચિંગ વગેરે કરી એન્ડ રનિંગ અમારું સ્ટાર્ટ કરી દઈશું. એન્ડ ઘણા સમયથી અમે લોકો પ્લાન કરી રહ્યા હતા કે મોર્નિંગમાં દસ કિલોમીટર કમ્પ્લીટ કરીએ, બટ ભયાનક ઠંડીના લીધે અમે લોકો જઈ જ નહોતા રહ્યા. આજે બહુ બધી હિંમત જુટાવી એન્ડ ભેગી કરી એન્ડ પહોંચી ગયા છીએ મોર્નિંગમાં જ આ તરફ રનિંગ કરવા માટે. સો ચલો અત્યારે મોર્નિંગમાં જ અમારું દસ કિલોમીટર રનિંગ છે સ્ટાર્ટ કરીશું. એન્ડ આજે એમનો ટાઈમિંગ શું આવે છે એ બી તમારી જોડે શેર કરીશું. એન્ડ પૂરો વિડીયો જોઈને આજે તમે લોકો જે રનિંગ કરી રહ્યા છો, સોળસો મીટરની તૈયારી કરો છો યા ફિર પાંચ કિલોમીટરની, સો ફાઇનલી તમારે એમનો ટાઈમિંગ શું આવી રહ્યો છે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરીને જણાવવાનું છે. સો ફાઇનલી ચલો ફટાફટથી અમે લોકો અમારું રનિંગ સ્ટાર્ટ કરીશું એન્ડ ત્યાર પછી લાસ્ટમાં મેં બી તમારી જોડે આમનો ટાઈમિંગ શું આવી રહ્યો છે એ બી શેર કરીશું.
પૂરું થઈ ગયું. આ સાઈડ, આ સાઈડ બેસી જા ન્યા.
સો ફાઇનલી ગાઈસ, આ તરફ મારું બી દસ કિલોમીટર કમ્પ્લીટ થઈ ગયું છે એન્ડ એમનો ટાઈમિંગ શું આવ્યો છે એ તમે જોઈ શકો છો, ઓગણસાઠ મિનિટ એન્ડ ચોવીસ સેકન્ડમાં કમ્પ્લીટ થયું છે દસ કિલોમીટર ફાઇનલી. એન્ડ આ ભયાનક ઠંડીમાં આજે થોડી હાલત વધારે જ ખરાબ થઈ ગઈ છે, કેમ કે બહુ વધારે ઠંડી પડી રહી છે, એમના લીધે બહુ જ હાર્ડ પડ્યું છે. બટ કોઈ નહીં, ચલો ઘણા દિવસે પ્લાન કરી રહ્યા હતા, આજે ફાઇનલી સક્સેસ થઈ ગયો છે કે દસ કિલોમીટર કમ્પ્લીટ કરી દીધું છે. એન્ડ આવતા સેટરડેના દિવસે, શનિવારે મતલબ નાઇટ મેરેથોન થવા જઈ રહ્યો છે, એમાં બી અમે લોકોએ રજિસ્ટ્રેશન કર્યું છે, તો નાઇટ મેરેથોન બી અમે રનિંગ કરવાના છીએ, એ બી કમ્પ્લીટ કરવાના છીએ. સો ફાઇનલી ચલો મારું રનિંગ છે દસ કિલોમીટર આજનું એ કમ્પ્લીટ કરી એન્ડ અત્યારે મેં છે મારી ફ્રેન્ડની હેલ્પ કરવા જઈશ, એમને લાસ્ટ રાઉન્ડ હશે. સો આજે અમે રનિંગ કર્યું હતું રેસકોર્સની ફરતે, રિંગ છે, રિંગ રોડ જે કહેવાય છે રેસકોર્સ ફરતે, ત્યાં જ. આ તરફ મારી ફ્રેન્ડનો લાસ્ટ રાઉન્ડ છે.
આજે, તો એમનો બી દસ કિલોમીટર છે કમ્પ્લીટ કરાવીશું. ચલો ફાઇનલી એમનો ટાઈમિંગ જોઈએ એન્ડ એમની હિંમતને દાદ દેવો જોઈએ કે આટલું બોડી હોવા છતાં બી એમને આજે દસ કિલોમીટર કમ્પ્લીટ કર્યું છે એન્ડ લાસ્ટ સુધી ટકી રહેવું કોઈ બી વસ્તુમાં એ બહુ જ હિંમતભરી વાત હોય છે. તો એમને દસ કિલોમીટર સુધી ખાસ કરીને ટકી રહી છે. અને ચલો એમનો ટાઈમિંગ ચેક કરીશું કે દસ કિલોમીટર કમ્પ્લીટ કર્યા પછી એમનો ટાઈમિંગ શું આવ્યો છે દસ કિલોમીટરનો. સો ફાઇનલી એમને આજે ફિનિશ કર્યું છે. પહેલાં તો એવું લાગતું ન હતું કે દસ કિલોમીટર કમ્પ્લીટ કરશે બી. તો ચલો એમનો ટાઈમિંગ શું આવી રહ્યો છે ચેક કરીએ. એમનો ટાઈમિંગ આવ્યો છે એક કલાક અને વીસ મિનિટની અંદર એમને દસ કિલોમીટર કમ્પ્લીટ કર્યું છે. સો ફાઇનલી આજે અમારું દસ કિલોમીટર કમ્પ્લીટ થઈ ગયું છે એન્ડ અત્યારે અમે લાસ્ટ જઈશું ડાયરેક્ટલી એથ્લેટિક ગ્રાઉન્ડ એન્ડ થોડું બોડી સ્ટ્રેચ વગેરે કરીશું, થોડો રેસ્ટ બી ત્યાં જ કરીશું. સો ચલો અત્યારે ત્યાં એથ્લેટિક ગ્રાઉન્ડ જઈને એન્ડ બોડી સ્ટ્રેચિંગ એન્ડ થોડી એક્સરસાઇઝ વગેરે કરીશું એન્ડ રિલેક્સ બી અહીંયા થઈશું. સો ફાઇનલી ચલો અત્યારે થોડું સ્ટ્રેચિંગ વગેરે કરી લઈશું એન્ડ I hope કે દોસ્તો તમારા લોકોનું જે પોલીસ ભરતી માટે તમે રનિંગ કમ્પ્લીટ કરી રહ્યા છો, ગ્રાઉન્ડની તૈયારી કરી રહ્યા છો, એ બી તમારું બેસ્ટ રનિંગ ચાલતું હશે એન્ડ કમ્પ્લીટ બી થઈ જતું હશે. એન્ડ ટાઈમિંગ તો આજે તમારે કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે, ગર્લ્સ છે યા બોયઝ. સો ફાઇનલી અમારું રનિંગ તો કંઈક આ રીતે ચાલી રહ્યું છે એન્ડ ઓલરેડી પોલીસ ગ્રાઉન્ડ તો કમ્પ્લીટ થઈ જ જાય છે એન્ડ આ તૈયારી જે ચાલી રહી છે મેરાથોનની છે. તો સેટરડેના દિવસે મેરાથોન, નાઇટ મેરાથોન જે અમે રનિંગ કરવાના છીએ, કમ્પ્લીટ કરવાના છે, એ બી તમારી જોડે મેં આ વિડીયો શેર કરીશ. તો ચલો અત્યારે અમારું વર્કઆઉટ જે લાસ્ટ બચ્યું છે અહીંયા જ કમ્પ્લીટ કરીએ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
આમ તો દોડવામાં જ જાતા આમ તો દોડતો હતો તો તે આમ તો મારી નારાજ.
સો ચલો આજની જે બી એક્સરસાઇઝ વગેરે કરવાની હતી એ બી સ્ટ્રેચ એન્ડ એક્સરસાઇઝ બી થઈ ગઈ છે. લાસ્ટ કરીશું સ્ટ્રેચિંગ એન્ડ ત્યાર પછી અમે બી નીકળી જઈશું ડાયરેક્ટલી ઘર પર જવા માટે, કેમ કે થાક બી એટલો બધો લાગ્યો છે, જઈને ડાયરેક્ટલી રેસ્ટ કરીશું. So finally last stretching finish કરીએ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
સો ફાઇનલી ગાઈઝ, આજનું ten kilometre complete and stretch વગેરે બી કરીને અમે લોકો થઈ ગયા છે ફ્રી. એન્ડ મને લાગી ગઈ છે ભયાનક ઠંડી. સો મારું જેકેટ છે તો ઓલરેડી ગાડીમાં પડ્યું છે, જેમનું બી હાથમાં આવી ગયું છે. અમને પહેરી અને ડાગલા જેવી હાલત થઈ ગઈ છે. સો ચલો, અમે લોકો અહીંયાથી નીકળી જઈશું અને ડાયરેક્ટલી જઈશું અહીંયાથી ઘૂંટો પીવા માટે, જેથી કરીને થોડી એનર્જી વગેરે આવી જાય. સો ફાઇનલી અમે લોકો ત્યાં પહોંચી ગયા છીએ એન્ડ આ છે ઘૂંટો. ઘૂંટોની અંદર હોય છે મગ એન્ડ ટોમેટોનું સૂપ એન્ડ કઠોળ. સો ફાઇનલી ચલો, અત્યારે રનિંગ કરી મેં બી આવી ગઈ છું મારા રૂમ પર એન્ડ નાસ્તો બનાવવાની બિલકુલ ત્રેવડ રહી નથી. સો મેં આ રીતે કંઈક બહારથી રેડી લઈને આવી ગઈ છું. સો ફાઇનલી ચલો, મેં બી અત્યારે મારો નાસ્તો વગેરે કરીશ એન્ડ ત્યાર પછી મેં રેસ્ટ કરીશ, કેમ કે બહુ જ થાક લાગ્યો છે. સો અત્યારમાં મોર્નિંગ રૂટીન કોઈ જ મેં સ્ટાર્ટ નહીં કરું. સો ફાઇનલી ચલો, નાસ્તો કરી મેં બી અત્યારે રેસ્ટ કરીશ. એન્ડ I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને bye and take care.